ડીસામાં સામાજિક તત્વોના વાયરલ વિડીયોમાં પોલીસ દ્વારા રાયોટિંગની ફરિયાદ નોંધાઈ છે. ડીસા શહેરના ઉમિયાનગર વિસ્તારમાં ગઈકાલે કેટલાક તત્વો દ્વારા મારામારી કરવામાં આવ્યા હોવાનો આતંક મચાવતો વિડીયો વાયરલ થતા ડીસા શહેર દક્ષિણ પોલીસે તાત્કાલિક અસરથી વિડીયોમાં દેખાતા શખ્સોની ઓળખ કરી રાયોટિંગનો ગુનો દાખલ કર્યો હતો. પોલીસે આ મામલે બંને પક્ષે સામસામે ફરિયાદ નોંધી છે. આ અંગેની વિગત એવી છે કે ડીસા શહેરના ઉમિયાનગરથી વિરેન પાર્ક તરફ જતા રસ્તા પર કેટલાક શખ્સો ગાડીમાં લાકડીઓ, ધોકાઓ સાથે આવીને જાહેરમાં દાદાગીરી કરી રહ્યા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. જે બાબતે પોલીસે તપાસ કરતા ડીસા કોલેજ પાછળ આસોપાલવ ભાગ બેમાં રહેતા અને રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતા વસંત ઈશ્વરલાલ પાવાલા પોતાના દીકરાને શાળાએથી મૂકીને ઘરે આવતા હતા, ત્યારે દાંતીવાડા તાલુકાના બાખર ગામના મોનસિંહ ઉર્ફે મોનભા અંદરસિંહ વાઘેલા, જીતુસિંહ ઉર્ફે જીતુભા વાઘેલા, દાડમસિંહ વાઘેલા, કલ્પેશસિંહ લાખુસિંહ વાઘેલા, પીરસિંહ લાખુસિંહ વાઘેલા, સુરંગસિંહ વાઘેલા તથા બીજા ત્રણ ચાર શખ્સો ક્રેટા અને મારુતિ ઇકો ગાડીમાં આવીને વસંત તું કેમ ગોવિંદ રાણા સાથે ખૂબ ફરે છે તેમ કહી ધોકા વડે માર મારતા વસંતને માથાના ભાગે ઈજા થઈ હતી. જોકે તે દરમિયાન લોકોનું ટોળું એકત્ર થઈ જતા તમામ શખ્સો ગાડીમાં બેસીને નાસી છૂટ્યા હતા. જોકે ત્યાં ઉભેલા લોકોમાંથી કોઈને તેનો વિડીયો બનાવી વાયરલ કરી દીધો હતો, જેથી પોલીસે વસંત ઈશ્વરલાલ પાવાલાની ફરિયાદના આધારે તમામ સામે રાયોટિંગનો ગુનો નોંધ્યો છે. જ્યારે સામે પક્ષે પોલીસે લખુસિંહ ડુંગરસિંહ વાઘેલાની ફરિયાદના આધારે ગોવિંદ રાણાજી જોશી, પંકજ ગોવિંદ જોશી તેમજ અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધી છે. જેમાં જણાવ્યું છે કે લખુસિંહનો ભત્રીજો માનસિંહ ઉર્ફે માનભા ગાડી રિપેર કરાવવા ડીસા આવેલ ત્યારે પંકજ જોશીને મજાકમાં કહેલ કે તમે લોકો માથાભારે થઈ ગયા છો. આટલું કહેતા પંકજ જોશી, ગોવિંદ જોશી તેમજ તેમની સાથેના અન્ય શખ્સોએ તેની પર હુમલો કરી હાથે ફ્રેક્ચર કરી ઈજા પહોંચાડી હતી. જેથી પોલીસે આ બાબતે પણ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.